જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે વીડિયો બપોર પછી સ્ટાર્ટ કર્યો છે અને જે ઝીંઝવો આવ્યો હતો એમાં માણસો કામ કરે છે, ખડ નેદવાનું અધૂરું રહી ગયું હતું તે આજે આવ્યા છે. તો એની માટે જો મેં સા મૂકી દીધો છે અહીંયા, તો સા પાકે છે. અને આજે સવારે બ્લોગ સ્ટાર્ટ નથી થયો એનું મેઇન કારણ તો એ કે આજે બેસતો મહિનોમાં મા મહિનો છે એટલે સવારે થોડુંક વહેલા કામ પણ હતું અને ટાઈમ ન રહ્યો ને પછી અચાનક થોડુંક કામ આવી ગયું મોવા, એટલે હું અને જેનીના પપ્પા બે ગયા હતા. કુરિયરનું થોડુંક કામ હતું અને બીજું પણ કામ હતું, તો મોવા ગયા. તો મોવા આવી ગયા ત્યાં બે વાગી ગયા અને આવીને બધું જો થોડુંક કામ હતું એ કર્યું. ને હવે આપણે માણસોને ચા પાણી દઈ આવીએ. અને છોકરા આવવાનો ટાઈમ થયો છે એટલે ફ્રૂટમાં ખાલી પપૈયું બહાર લઈ લઉં છું, બાકી બધું હદાડી દેવાનું છે કારણ કે દ્રાક્ષ બધાને શરદી છે અને જેનીને પપ્પાને ભાવે છે બહુ એટલે એની માટે લીધી છે. આ હતાડી દેવાની છે ટોપલી. અને આ જો બધું જે શાક બકાલું નહોતું એ બધું લઈ આવ્યા છે. એ ટમેટા, કાકડી ને મકાઈ, કોબી, જે કાંઈ નહોતું એ બધું લાવ્યા છે. બાકી છે એ કાંઈ લાવ્યા નહોતા કારણ કે ઘણા દિવસ પછી હું મહુવા ગઈ હતી તો જેની પપ્પા ઉતાવળે જાય ને આવે એટલે ખબર ન રહે ઉતાવળે લાવવાની, એટલે મેં કીધું આજ હું ગઈ છું તો લેતી જ આવું. અને આ ફ્રૂટ હવે એવી જગ્યાએ હતાડવાનું છે કે હાથ ન આવે. પેંડા પણ ખાધા અને ઉપર દ્રાક્ષ ખાય ને એમાંય શરદી એટલે વધી જાય એટલા માટે. ને ટેટી કાલ નાસ્તામાં આપવાની છે એટલે એ પણ નહીં બતાવી, એટલું પપૈયું ખાવા દેવું. તો બસ એની તે ફૂલ તૈયારી છે આવવાની. અને શાક મસ્ત પાકી ગઈ છે, હવે દઈ આવીએ. તો સા પાકી ગઈ છે અને દઈ આવીએ. અને ફ્રૂટની જારી જો ઉપર ચડાવી દીધી છે. પૂછશે તો ખરા હું છે હું છે એટલે ગમે એ કહી દે આ છે તે છે, બાકી જવાબ તો આપવા નથી કારણ કે દ્રાક્ષ ખાય એટલે વધારે હલવાઈ જાય. અને આગળ બસ તો ઘડીક થોડીક વાર લાગશે ત્યાં તો ગાયોનું કામ એ શરૂ થઈ જશે. અને પૂર્વા હુતી છે ત્યાં જેટલું કામ થાય એટલું બીજું બધું તો કરી નાખ્યું છે. હવે ગાયોનું કામ રહે. ચા દઈને આવી એટલે તરત જ તે. તો ચા બનીને તૈયાર થઈ ગઈ છે ને હવે જવાનું છે ચા દેવા માટે. ચા દેવા જતી હતી તો પાણી પણ લઈ જવાનું છે એટલે પાણી, ચા, રકાબી બધું હાથમાં હશે એટલે હવે ત્યાં જઈને આપણે થોડોક વીડિયો શૂટ કરશું. તો ચા પાણી બધા પી લીધા છે અને જો નેદવાનું કામકાજ જોરો સોરો માલે કારણ કે ખડના બે બાજુ પાળા બંધાઈ ગયા છે, એટલું ખડ થઈ ગયું છે. અને ઝીંઝવો કંઈક આવી રીતના નીકળો તો પણ આપણે થાય એટલી મહેનત કરશું જેથી કરીને ઉનાળે ગાયોને ખાવા માટે કામ આવે. તો આપણે જો બધી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને છેલ્લે હોનું બાકી હતી તો હોનુંનું પણ મિલ્કિંગ કરી નાખ્યું છે.
તો હાલો, ફાઇનલી આપણે સોનુનું મિલ્કિંગ પણ થઈ ગયું ને અને સોનું છે ને બહુ કડક લાગે હો ભાઈ, આંગળીઓના ટેરવા દુખવા મળે એટલી કડક લાગે. અને પાછા આને બાજ એનું મિલ્કિંગ કરે એટલે મને વધારે લાગે. ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને પાવા નિર્વાણ કામ બાકી છે, છતાંય મેં તો એકવાર માણસો છે વાડીમાં એટલે આટો મારી આવું. તો બસ હવે એને પણ રજા દેવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું જાઉં છું અને જોતી આવું કે કેટલું ખડ લેવાનું. તો જે કાંઈ માણસો કામ કરવાવાળા હતા એમને રજા આપી છે અને જો આવી રીતના ખડના પાથરા પાડી દીધા અને દેશી ખાતર આમાં વધારે નાખેલું છે એટલે કદાચ ને આમેય દે બહુ વર્ષો જૂની વાડી છે, બહુ વર્ષો જૂની, એટલે આ ખડનું પ્રમાણ થોડુંક આ વાડી વધારે રહે, કારણ કે ગાયું હાટું ખડ જ બનાવવાનું, વાઢિયો જ આપણે વાવવો ને કરવાનો હોય એટલે નેદાય વારે વારે નહીં, બસ જો આવો નાનો ઝીંઝ હોય તો એ નેદાઈ જાય, મોટો થાય ને પછી ઓછો નેદાય, એટલે ખડનું પ્રમાણ થોડુંક વધારે રહે છે. એટલો ઝીંઝવો એક ઉસરી જાય ને તો સારું, ઉનાળે તો તાણ નહીં આવે, નહીંતર પછી એટલી બધી ગાયો છે તો ઉનાળે બહુ જ તે તંગી પડશે લીલા ઘાસચારાની. અને અત્યારે શિયાળામાં ઓછો લીલો ઘાસચારો હોય ને તો હાલે, પણ ઉનાળામાં તો બહુ બધો ઘાસચારો લીલો જ હવે બે ટાઈમ નીરીએ ને તો પણ ઘટે, કારણ કે ગરમીના લીધે પાણી ગાયોને ઘટે, એટલે લીલો ઘાસચારો હોય તો એને માટે વધારે સારું પડે. અને ખાસ કરીને ઝીંઝવો, ઝીંઝવો તો એટલો ગાય હોય, ભેં હોય, કોઈ પણ પશુ હોય એને એટલો ભાવે, કારણ કે આ ડળી ગળી દાંડલીવાળો હોય, આનાથી દૂધ પણ વધે અને ખાય થોડોક તો ધરાય પણ રહે. અને આપણે વાઢવું હોય એટલો ગમે એને કૂણો એકદમ નાનો નાનો હોય, હજી બુલેટ આપણે વાઢવું હોય ને તો વજન લાગે આપણને ભારા લેવામાં, પણ ઝીંઝવો બધી રીતે અનુકૂળ પડે. તો બસ એક આ ઝીંઝવો ઉજરી જાય એ ટેન્શન છે હવે, કારણ કે એટલો નેદાઈ ગયો છે ને હવે જે કાંઈ બાકી છે એ નેદાઈ જાય તો પાણી મૂકી દે ફરી તો પી લે અને ઉજરી જાય. જ્યાં જ્યાં ખાલા પડ્યા છે ત્યાં ત્યાં ફરી આપણે બીજો ઝીંઝવો સોંપી દેવું એટલે એ ઉગી જાય. ને જે બાજુમાં આ કવાવાળો ભાગ છે ત્યાં તો ઝારને વાઢી અને સુકાઈ ગયેલે ઓઘા છે અત્યારે એ વેવરાઈ લેવું, પણ ત્યાં વાર લાગશે કારણ કે વાડ કાંટા હરખા કરવાના છે એટલે ત્યાં વાવતા વાર લાગશે. પણ તોય આપણે ઉપાધિ નહીં રહે, કારણ કે અહીંયા આપણે જે કાંઈ ભાગ ખાલી હતો ત્યાં કરી નાખી છે બીજી ઝાર, અને મસ્ત મોટી મોટી ઝાર થઈ ગઈ છે ગાયોને સારા માટે.
તો આ બધી મોટી મોટી ઝાડ જે થઈ ગઈ છે એ બસ હવે વધી વધીને વીસ પચીસ દિવસમાં વાઢ આવી જાય. એટલે એમ તો ખૂટવા નહીં જ દે કે લીલું કોઈ ઘાસ સારો, પણ પશુ જો આંગણે બાંધ્યા હોય તો કેટલી નિરણ હોય કંઈ નક્કી જ નહીં, જેટલી હોય એટલી જ હોઈ જાય. કારણ કે એને આપણે બે ટાઈમની રીત ત્રણ ટાઈમ પેટ પૂરતો ખા ઘાસ સારો આપવો જ પડે. હુકલ હોય કે લીલું હોય બે હામું જોઈશ તે, હુકલ એકલું ન કાયમ આવે, લીલું પણ જવે. એટલા માટે તો સારો પણ મસ્ત બની ગયો છે આપણો. અને બસ હવે આશા ઝીંઝવાની છે, ઝીંઝવો જલ્દી સારો થઈ જાય અને બધો ઉજરી જાય. અને જો હું આટો મારતી મારતી અહીં લીમડા પાસે પોગી ગઈ છું, તો લીમડા પાસે લીમડાનો ગુંદર ભાળી ગઈ. મને લીમડાનો કડવા લીમડાનો ગુંદર બહુ જ ભાવે. અને થોડાક દાંતણ પણ લઈ જવાના છે, પણ બહુ ઉપર છે, એક બે ડાળી અંબા છે તો આંબી લઈ. તો આ એનો ગુંદર છે. તો ગુંદર ડાયરેક્ટ, કારણ કે હુકાઈ ગયો છે એટલે ડાયરેક્ટ તો નહીં નીકળે, થોડીક પથ્થરની મદદ લેવી પડશે. તો અહીંયા જો પાણા પથ્થર પડ્યા છે, તો આ પથ્થરની મદદથી આપણે ગુંદર કાઢીએ. ભલે એક જ ખાંગડો હોય પણ લીમડાનો ગુંદર છે ને કડવો થોડોક હોય અને ગળો પણ હોય, તો બહુ મસ્ત હોય. ક્યારે હું ગુંદર બહુ ઉનાળે વધારે હોય, અત્યારે ઓછો છે, પણ જે છે એ ખાંગડો એક લઈ લઉં. જો અંદરથી જે આ બનતો બનતો આવે છે એકદમ રસીલો છે. તો આ ગુંદરને ઘરે નથી લઈ જવાનો, કારણ કે એક ચોકલેટ જેવડો છે, તો અહીંયા એ જ ખાઈ જવાનો છે. હવે દાંતણ લઈ લઈ. તો વધારે તો દાંતણ ન અંબાણા, ખાલી બે જ ડાળખી, પણ આમાં લે આપણે ત્રણ ચાર દાંતણ બની જાહે. અને છોકરાઓ તો કંઈ નહીં કરે, કારણ કે કડવું લાગશે એટલે. હું અને બા જેને પપ્પા એટલા દાંતણ કરશું, હાલશે. ફરી પાછા કાલ પરમ દિવસે લઈ જાઉં.
ને હવે જાય છે ઘર તરફ. બધું શાક બકાલું વાવ્યું પણ આમ રાઈ નથી વાવી, પણ આ હેઠા ઉપર ઓટોમેટિક રાઈ ઉગે આવી છે. એનું મેઇન કારણ એ છે કે જે છેલ્લે હરીએ છે ને રાઈ ઢોળાઈ ગઈ હતી જ્યાં જમરૂખડીનું થળિયું છે ત્યાં, તો જેટલી લેવાની એટલી જ લેવાની, બીજી ધૂળમાં ભળી ગઈ. એટલે એમાં તો પાણી મેક્યું ને જમરૂખડીના ધોરિયામાં, તો જો આખા ધોરિયામાં રાઈ થઈ ગઈ છે મસ્ત. તો કાંઈ નહીં, આપણે જે કાંઈ રાઈ છે ઊભી છે એને ઊભી રહેવા દેવું, જેથી કરીને પાકશે એટલે આપણે એને લઈ લેવું પછી.